અબોલા જીવ માટે અદાણી ફાઉન્ડેશન દ્વારા સુવિધા ગૌરક્ષા કેન્દ્રને આધુનિક પશુ આરોગ્ય વાન અર્પણ કરાયું. માનવતા અને કરુણાની ભાવનાના કાર્યો માટે અદાણી ફાઉન્ડેશન સતત પ્રવૃત્ત છે. તાજેતરમાં અદાણી ફાઉન્ડેશન દ્વારા ગૌરક્ષા સેવા ટ્રસ્ટ સંચાલિત સુવિધા ગૌરક્ષા કેન્દ્રને આધુનિક પશુ આરોગ્ય વાન અર્પણ કરવામાં આવી હતી. રતનભાઈ ગઢવીના માર્ગદર્શન હેઠળ છેલ્લા 7, 8 વર્ષથી કાર્યરત આ કેન્દ્રમાં અકસ્માતગ્રસ્ત અથવા બીમાર પશુઓની નિસ્વાર્થ સારવાર થાય છે. આ પ્રસંગે માંડવી મુન્દ્રા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, અદાણી પોર્ટના ડાયરેક્ટર રક્ષિતભાઈ શાહ, નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી, છાયાબેન ગઢવી તેમજ નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અદાણી ફાઉન્ડેશન દ્વારા અગાઉ પણ ઘાયલ પશુઓના પરિવહન માટે વાહન તથા સારવાર માટે શેડની સુવિધા આપી હતી. હવે નવી એનિમલ હેલ્થ કેર વાનની તાત્કાલિક સુવિધા સારવાર સુનિશ્ચિત રહેશે. આશાભાઈ રબારી દ્વારા 21,000નું ચેક તથા વાન માટે આજીવન ડીઝલ આપવાની જાહેરાત કરવામાં આવી. નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશીએ પોતાના જન્મદિવસ નિમિત્તે 11,000 ગૌ સેવા માટે ભેટ આપ્યા હતા. પંક્તિબેન શાહે અદાણી ફાઉન્ડેશનના 20 વર્ષથી ચાલતા જીવદયા કાર્યની વિગતો આપી અને વધુ સહાયની ખાતરી આપી હતી. રક્ષિતભાઈ શાહે રતનભાઈની 108 જેવી સેવા સરાહનાની ખાતરી આપી કે અદાણી ફાઉન્ડેશન હંમેશા સાથે રહેશે. આ સેવા કાર્યમાં ભાજપ શહેર પ્રમુખ અરવિંદભાઈ પટેલ, કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, સંજય ઠક્કર, છાયાબેન ગઢવી, દેવલબેન ગઢવી, ઉર્મિલાબેન ગઢવી, હાર્દિકભાઈ ગણાત્રા, કનૈયાભાઈ ગઢવી, જાવેદ પઠાણ, ભરતભાઈ પાતરિયા તેમજ નગરપાલિકાની ટીમ ઉપસ્થિત રહી હતી. અંતે મહેમાનોને હસ્તે ગૌશાળા પરિસરમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણનો સંદેશો અપાયો હતો. આ સેવા કાર્ય સમાજમાં માનવતા અને અબોલા જીવો માટેની વેદનાની અનુભૂતિ કરાવતું સાબિત થયું હતું. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
આજના આ સરસ મજાના દિવસે મુન્દ્રા શહેર મધ્યે પશુરક્ષા કેન્દ્ર, સુવિધા ગૌરક્ષા કેન્દ્ર જે આવેલું છે, એ સ્થાને વૃદ્ધ, અશક્ત, અપંગ એવા પશુઓની સારવાર થાય છે. અહીંયા ગાય છે, ભેંસ છે, પક્ષીઓ છે અને ઊંટડું પણ છે. તો આવા પશુઓની સેવા શુશ્રુષા મુન્દ્રાના નવયુવાન ભાઈઓ રતનભાઈ અને એમની સમગ્ર ટીમ, આખી છોકરાઓ બધા, યુવાન ભાઈઓ બધા સાથે મળીને કરી રહી છે. એ ટીમને ક્યાંય પણ ક્યારે પણ રાત્રે કોલ આવે કે આ જગ્યાએ ઘટના બની છે, કોઈ પશુ બીમાર થયું છે, કોઈ પશુનું એક્સિડન્ટમાં વાગી ગયું છે કે એને અપાહિજ થયું છે તો તરત જ એ ટીમ અડધા કલાકમાં ત્યાં પહોંચી જઈ લાવે છે. જેમ આપણી માનવો માટે ગુજરાતની સરકારે, દેશના વડાપ્રધાન માનનીય મોદી સાહેબે અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકારે 108ની સુવિધા રાખી છે, એ જ પ્રકાર અહીંયા સુવિધા પશુ રક્ષા કેન્દ્ર જે છે ત્યાં એમ્બ્યુલન્સનું ડોનેશન અદાણી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું. અદાણી ફાઉન્ડેશને સરસ મજાની એમ્બ્યુલન્સ આપી છે. એમ્બ્યુલન્સની ખાલી એના સાથે દવાઓની પણ વ્યવસ્થા કરી છે. તો હવે સુવિધા સાથે સુવિધા કેન્દ્ર કાર્ય કરશે અને દરેક જીવની અંદર પરમાત્માનો અંશ છે એ ભાવ સમજીને નિસ્વાર્થ ભાવથી આ થતી સેવા છે. જીવદયાનું બહુ મોટું કાર્ય છે. એ કાર્યનું એમ્બ્યુલન્સનું વૃક્ષારોપણનું, એમ્બ્યુલન્સનું, ઘાસચારા નિરણનું અને અન્ય સાથેના અનેકવિધ કાર્યક્રમોનો આજનો એક ભાગ હતો. આ સ્થાન ઉપર જે શેડ અહીંયા તમે જુઓ છો એ શેડમાં ઉપરાંત વધારામાં પણ અદાણી ફાઉન્ડેશન દ્વારા એક શેડનું કાર્ય પણ અહીંયા કરી આપવામાં આવશે. દવાઓની જરૂરિયાત હશે તો એ પણ કરી આપવામાં આવશે. તો કુલ મળીને કહેવાનો મતલબ છે કે અબોલ જીવની સેવા કરવી જે દરેક માનવની ફરજ છે, તો એ એક કંપનીનું જે સંસ્થા ચાલી રહી છે ફાઉન્ડેશન, સીએસઆરના માધ્યમથી લોકો સુધી પરત પાછું કમાયેલું ધન પાછું જાય એ ભાવથી આજે અહીંયાનો આ કાર્યક્રમ હતો.
ખાસ આજે મુન્દ્રા શહેર મધ્યે પશુ રક્ષા કેન્દ્રના બહુ સારામાં સારો એક કાર્યક્રમ અને એમાં પણ ખાસ આપે જેમ કહ્યું કે મારો જન્મદિવસ છે અને મારા જન્મદિવસની જ્યારે શરૂઆત આજે ગાયોના અહીંયાથી પ્રારંભ કરી, કારણ કે ગાય માતાના આશીર્વાદથી જ મને સાત્વિક ઉર્જા વધારે પ્રાપ્ત થશે. ત્યારે આજના કાર્યક્રમમાં અહીં આપણી વચ્ચે ઉપસ્થિત લોકલાડીલા અને યશસ્વી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, અદાણી ફાઉન્ડેશનના સીઈઓ રક્ષિતભાઈ શાહ, સીએસઆર હેડ પંક્તિબેન તેમજ જે હંમેશ ગાયો માટે કે અબોલા જીવ માટે હંમેશ સેવા માટે તત્પર હોય એવા રતનભાઈ ગઢવી અને એમની આખી ટીમ, જેમને 108નું એમને પણ હું બિરુદ આપી શકું, કારણ કે એ જ્યારે પણ અબોલા જીવ માટે એમને ફોન કરીએ તાત્કાલિક પહોંચી અને એમને પૂરતી સારવાર હોય કે અહીંયા લઈ આવવાના હોય દરેકમાં અગ્રેસર હોય છે. ત્યારે આજે અદાણી ફાઉન્ડેશને પણ ખૂબ પુણ્યશાળી કહી શકાય એવું કામ કર્યું છે, કારણ કે અબોલા જીવ માટે એક એમ્બ્યુલન્સની સેવા કે તાત્કાલિક ક્યાંય પણ બીમાર પડે છે અને એને પહોંચાડતા વાર લાગે, પણ એમ્બ્યુલન્સમાં પણ એવી સારવાર મળી રહેતી હોય એટલે એ સારવાર લઈ અને અહીંયા પહોંચે એના માટે આજે ખાસ પુણ્ય કર્મ માટે હું અદાણી ફાઉન્ડેશનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને હંમેશ અદાણી ફાઉન્ડેશને સારા કાર્યોમાં અગ્રેસર હોય છે. અત્યારે આપ જોઈ શકો છો કે મુન્દ્રા બારોઈની આખી હદ વિસ્તારની અંદર આવેલી ભૂખી નદી હોય, કેવડી નદી હોય, સર્વ સેવા સંઘે સાથે મળી અને મુન્દ્રાની ભૂખી નદી, કેવડી નદી ખૂબ ચોખ્ખી અને આપણે જ્યારે ગર્વ કરી શકીએ ત્યારે આવી અદાણી ફાઉન્ડેશનની ટીમોને હું અભિનંદન સાથે હૃદયથી આભાર પણ વ્યક્ત કરું છું. અને ખાસ આજના કાર્યક્રમ માટે રતનભાઈ, આપને ખૂબ અભિનંદન અને ગૌ સેવા હર હંમેશા આપ કરતા રહો અને ક્યાંય પણ જરૂર પડશે તો મુન્દ્રા બારોઈ નગરપાલિકા આપને સાથ સહકાર માટે હંમેશા તત્પર રહેશે. અસ્તુ, ભારત માતા કી જય.
તે આવેલા અબોલ પશુઓ માટે આશીર્વાદરૂપ જે રતનભાઈ અને એમની ટીમ જે 108ની સુવિધા ચલાવે છે, જે પશુનું એક્સિડન્ટમાં ઘવાયેલા હોય કે કોઈ પણ જીવને કંઈ પણ તકલીફ હોય તો એ તમામને વાચા આપી અને એમને સાજા નરવા કરીને મોકલનાર એવા રતનભાઈ. અને છેલ્લા ઘણા સમયથી અમે અદાણી ફાઉન્ડેશન એમની સાથે સંકળાયેલા છીએ, એમની આ સેવાના અમે સાક્ષી છીએ. અહીંયા અમે લોકો એક પહેલાં પણ એક પશુઓ જે એક્સિડન્ટ થાય એમને લઈ અને અહીંયા આવવા માટેનો એક વેન અમે અર્પણ કરેલું, ત્યારબાદ અહીંયા શેડ બનાવેલો. આજે અમે અહીંયા એમ્બ્યુલન્સની સુવિધા આપી રહ્યા છીએ. અમુક તાલુકા હેલ્થ, તાલુકા પશુ રક્ષા સાથે જોડાઈને અને અમુક અમારા તરફથી અમે અહીંયા હેલ્થની સારવાર પણ પૂરી પાડીશું અને ભવિષ્યમાં અહીંયા જેમ રક્ષિતભાઈએ કીધું એમ શેડનું પણ અમે નિર્માણ કરીશું. આ ઉપરાંત કોઈ પણ જરૂરિયાત ગમે ત્યારે અદાણી ફાઉન્ડેશન તરફથી આપને હોય તો ગૌ સેવા અર્થે, જીવદયા અર્થે અમે આપની સાથે રહેવા માટે સતત તત્પર છીએ અને હંમેશા આપની સાથે રહીશું.
જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજ રોજ અદાણી ફાઉન્ડેશન દ્વારા અમને આ નવી એમ્બ્યુલન્સ સારવાર અર્થે આપવામાં આવેલ છે. એના અનુસંધાને અમે આ ગૌરક્ષા સેવા ટ્રસ્ટ દ્વારા સંચાલિત સુવિધા પશુ રક્ષા કેન્દ્ર મધ્યે કાર્યક્રમ રાખવામાં આવેલ હતું, જેમાં મુન્દ્રા માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ સાહેબ દવે તેમજ સીએસઆર હેડ રક્ષિતભાઈ શાહ, પંક્તિબેન અને અમારા આમંત્રણને માન આપીને પધારેલા સર્વે મહેમાનોનો આપના માધ્યમથી આભાર વ્યક્ત કરું છું. અને આ અમારી સેવાકીય પ્રવૃત્તિને વધારે વેગ મળે એના માટે અદાણી ફાઉન્ડેશન દ્વારા અગાઉ પણ અમને એક એમ્બ્યુલન્સ આપવામાં આવી હતી અને આજ રોજ નવી બીજી એક એમ્બ્યુલન્સ આપવામાં આવી છે, જેનાથી મૂંગા અને અબોલ પશુને વધારે સારવાર મળી શકે અને વધારે સુવિધા ઉપલબ્ધ થાય તેના માટે અદાણી ફાઉન્ડેશન સતત અમારી સાથે છે. તેમજ મુન્દ્રા નગર શહેર તાલુકાની ટીમો પણ અમને ખૂબ સારું સહયોગ આપી રહી છે. અને અત્રેથી સુવિધા પશુ રક્ષા કેન્દ્રના પ્રાંગણમાંથી હું આપ સર્વેનો અને દાતારશ્રીઓનો હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરું છું. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: મિડ ટાઉન મોલ, શોપ નંબર 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5, 6 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.